નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત કરું છું આપણી ઓનલાઈન ઇન્ફોર્મેશનના માધ્યમથી, જેની અંદર અલગ અલગ ઇન્ફોર્મેશન તમને મળતી રહે છે. તો આજે પણ એક નવી અપડેટ સાથે મળીએ છીએ. તો ચાલો વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની આપણે જે વાત કરવી છે, બરાબર, તેના સર્વેની પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી જે છે, બરાબર છે, તે ગ્રામીણ, હવે આ એની વેબસાઇટ આપેલી છે તે પણ હું તમને બતાવી દઉં અને એની જે પ્રોસેસ છે એ કઈ રીતના તમારે કરવાની રહેશે, બરાબર છે, તે પણ હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો આપણે વાત કરવી છે પ્રધાનમંત્રી ગ્રામીણ, બરાબર છે, આવાસ યોજનાની વાત કરશી. એટલે આ વેબસાઇટ તમે જોઈ શકો છો. આ વેબસાઇટ ઉપર ટૂંકમાં આખે આખી ટોટલ ડિટેલ્સ એની આપેલી છે, બરાબર છે. સાથે સાથે હવે તેની અંદર એક ન્યૂ અપડેટ આવેલું છે, આવાસ પ્લસ 2024 સર્વે, બરાબર છે, ખાસ યાદ રાખજો. તો આજે છે આની અંદર ટૂંકમાં નવો જે સર્વે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે, પણ એ જે સર્વે છે એ કેવાયસી મારફત થવાનો છે, બરાબર છે. તો એની અંદર તમારે શું કરવાનું છે, કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, તે બધી માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે, બરાબર છે. તો પહેલી વસ્તુ જે આપણે વાત કરીએ છીએ, બરાબર છે, તે છે આવાસ પ્લસ. હવે આજે આવાસ પ્લસ 2024 છે, આ છે એપ્લિકેશન છે અને આ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે કે આવાસ 2024 માટે ગ્રામીણ લેવલનું છે તે એપ્લિકેશનના માધ્યમથી તમારે એન્ટ્રી કરવાની રહેશે. પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી લેવો, એમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન છે એ આધાર ફેસ આપેલું હશે, બરાબર છે. ખાસ તો આધાર ફેસની જો તમે આરડી ટૂંકમાં ડાઉનલોડ કરેલી હોય તો બરાબર છે, તમારા મોબાઈલની અંદર ન કરેલી હોય તો એ તમારે ડાઉનલોડ કરી અને ફેસ આઈડી આપવાનું રહેશે. એ કમ્પ્લીટ થઈ ગયા પછી ટૂંકમાં તમે એનું રજિસ્ટ્રેશનના પિન આવશે એપ્લિકેશનમાં, એ કરી અને તમે લોગિન કરી શકો છો. જેવું તમે લોગિન કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે એની અંદર તમારી જે સર્વેની ડિટેલ આપવાની રહેશે, એના ડોક્યુમેન્ટ છે, બરાબર છે. અને જે તમારે ટૂંકમાં પંચાયત આવતી હોય તે પંચાયતનું ટૂંકમાં આગળની જે પ્રોસેસ છે તે પણ તમે જાણી શકશો. ટૂંકમાં ડિટેલ્સ કઈ રીતના છે એ તમને બતાવી દઉં કે સિમ્પલ છે, તમારા મોબાઈલથી તમે ફોર્મ ભરી શકશો. એ જેની અંદર તમારી માહિતી આપવાની રહેશે, આધાર કાર્ડ નંબર આપવાના રહેશે, એવી અમુક એક અલગ અલગ ડિટેલ્સ આપવાની રહેશે. સાથે સાથે એના જે ડોક્યુમેન્ટ આવે છે, બરાબર છે, એ બધા ડોક્યુમેન્ટ ટૂંકમાં તમારે અહીંયા લિસ્ટ આવશે એ પ્રમાણે બધા અપલોડ કરવાના રહેશે. તમારે ભાડાનું મકાન છે, જગ્યા છે, પ્લોટ છે, કાચું મકાન છે, જેવી બધી માહિતી સાથે એનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે, બરાબર. અપલોડ કરશો એટલે આ જે સર્વેનું ફોર્મ છે એ તમે તમારા મોબાઈલથી ભરી શકશો, બરાબર? આવાસ યોજના ગ્રામીણની સર્વેની શરૂઆત કરી દેવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, વાલીશ્રીઓ, તમે પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઘરે બેઠા ટૂંકમાં આ સર્વેની અંદર ભાગ લઈ શકો છો. ચાલો, આવા જ અપડેટ માટે મળતા રહેશી. આવજો. જય હિન્દ, જય ભારત.